જય ભીમ મિત્રો, હું છું સામાજિક કાર્યકર્તા સાગર રાઠોડ. જો કે ઘટના જાણે એમ છે કે બાબરાના સુરેશભાઈ ઝીણાભાઈ જીલિયા દેવી પૂજક, જે મેહુલભાઈની હારે જે સમાજે સમાજની અંદરો અંદર જે ડખા હોય, એક સંબંધ કર્યા હતા સામ સામે બેન બારુના, એમાં અંદરો અંદર જે ડખા થયા હતા એમાં દલિત સમાજ અને વાલ્મીકી સમાજ ઉપર આ બાબરાના જે જીલિયા છે એ અપશબ્દ બોલે છે, દલિતને ન બોલવાનું બોલે અને એટ્રોસિટી વિશે પણ ખરાબ બોલે છે. એટલે સમાજ આને ફોન કરી અને સમજાવો. જો કે બેન ફોન ઉપાડશે પછી ભાઈ વાત કરશે. સમાજ આને સંદેશ આપો અને ભાન. દેવ મુજબ સુરેશભાઈ ઝીણાભાઈ ઝીલિયા જે અંદરો અંદર ડખા હોય, સમાજના આગેવાનોને અંદરો અંદર ડખા હોય, પણ સમાજને સમાજના ડખામાં બીજા સમાજને ટાર્ગેટ ન કરાય. જેવા વાલ્મીકી સમાજ છે, દલિત સમાજ છે, એ સમાજને આ ટાર્ગેટ કર્યો આ સુરેશભાઈ ઝીણાભાઈ ઝીલિયાએ, જેને નંબર એમ મૂકું છું અને તેને કાયદાનું ભાન કરાવો. સમાજ. જય ભીમ, જય સંવિધાન, જય ભારત. હા,
જય માતાજી સાગરભાઈ.
જય માતાજી.
હવે એક વ્યક્તિ એવો આપણા દલિત સમાજ વિશે એવું બોલે છે ને, મને મા બેન આમીન માતાજી સામે ગાયરું દે.
કોણ બોલો તમે?
હું મેહુલ બોલું, આપણો વિડીયો ચડાવ્યો હતો કરણ સાથળિયાનો એનો.
હમ
હા,
શું છે?
મારા પાસે રેકોર્ડિંગ પૂરું, અત્યારે મેં રેકોર્ડિંગ કરી લીધું.
હમ
એ જેમ ફાવે એમ બોલે છે, તમને રેકોર્ડિંગ નાખું, મારા હાય કરીને મોકલો તો.
બોલવાનું કારણ શું છે?
હવે મેં મારી ઘરવાળી ત્યાં ઓલો આપણો વિડીયો ન ચડાવ્યો
હમ
તે હવે ઈ મારી ઘરવાળી, મારું એક છોકરું હતું ને જે પેલા મેં જૂના લગ્ન કર્યા હતા ને,
હમ હમ
તે મારું છોકરું ત્યાં જે હતું છ મહિનાનું, બરોબર, તો એને એ ક્યાંક મારીને ક્યાંક નાખી દીધું.
હમ લે લે. હમ
અને અત્યારે મારી ઘરવાળી સાડા સાત લાખ રૂપિયા મેં બીજી આપી છે
હમ
ગામમાં ને ગામમાં.
બરોબર.
એટલે એવું છે ને, અત્યારે મને માતાજી હામી મા બેન હામી ગાયું દે.
હમ એ કોણ કરાવી દે તમને?
હમ ઈ મારો હારા અને એક મારી હાળી છે જે ઝટકીને લઈ ગયા, સમજ્યા?
હા.
અને એક મારો છોકરું હતું, એને મને વાવડ દીધો નહીં કે તારું છોકરું ઓફ થઈ ગયું એમ કીધું. પછી મેં ચાર વર્ષ થયા છે મારા છોકરાનું મારા બાયડીનું મોઢું મેં નથી જોયું.
છે.
હમ.
બોલો, માણસ એ કોણ છે આમાં ગાળું બોલે?
ઈ છે એક મારો હાહરો છે અને એક એનો હાળો છે, બે છે.
હા. દલિત સમાજને ગાળું દે છે ઈ.
હા, ઈ રહ્યો ને ઈ મારો હાહરો.
હા, પછી માતાજીને ગાળું દે છે ઈ.
હા, ઈ ઈ રહ્યો ને ઈ જે ઈ ઈ મારા હાહરા હાળો.
બરોબર.
હા.
તો તમારામાં તમારા દેવી નથી પૂજાતી?
અમારી દેવી અત્યારે વહી ગઈ છે. અમારી દેવી હોય તો આમ થાય ભલામણ.
દેવી ન મોકલી દે કે ગાળું દે?
એમ નહીં, દેવી હોય તો ગાયડું દે, એનો ભીંડો નો કાઢ નાખે, પછાડીને મારી ના નાખે.
હમ.
કે ખોટી વાત?
ઈ તો તમને ખબર હોય ભાઈ હવે.
હમ. તો હવે આનું શું કરવાનું?
નંબર આપો એનો, જ્યાં ઓલો દલિત સમાજ વિશે બોલે છે ને, એટ્રોસિટી નું કહે છે ને, એનો નંબર આપો.
હા, ઈ બાય જ ફોન ઉપાડી, મારી જે હાળી રહી ને
તમે નંબર આપી દો ને, સવારે ફોન કર્યો.
ઈ મારી હાળી જ ફોન ઉપાડે, મારી હાળી જ ફોન રાખે ને મારી હાળી બધાને લાઈન માં લે.
લાઈનમાં લે. આ બોયલો કોણ, એનું નામ શું છે?
એનું નામ સુરેશ ઝીણા.
આખું નામ સુરેશભાઈ ઝીણાભાઈ કેવા?
સુરેશભાઈ ઝીણાભાઈ ઝીલિયા.
બરોબર. ગામ કયું એનું?
ગામ એનું મૂળ બાબરા, એની માતાજીનો મઠ રહ્યો ને એ હુકવડા.
હમ. બરોબર.
હા, તો મારે હવે એવું મારે એવું કરવું છે, આપણે બધો સમાજ છે એની માતાજીની મઠ રહ્યો ને જે ત્યાં આપણે જઈને માનતા કરવા જવું છે હવે.
હવે હમ. હમ. એમ શું કર્યું?
હા હે
માનતા કરીને શું કરવું? માનતા કરીને શું કરવું?
ના, એ માનતા કરવી પડે હવે. તો અમારી સમાજ બહુ અભડાવવાનો દીકરો થાય છે ને,
હમ. એટલે હેની માનતા કરવી?
એટલે આપણે બધા ત્યાં પગે લાગવા જવું એ મઢે.
તમે લઈ જ જાઓ ને, હું આરે જ છું તમ તારે.
હા, એક્રોસિટી તારી માં થવાની.
તમે લાગી આવો.
તારા એક્રો સિટી માં કરે.
દલિત સમાજ વિશે તું બોલ્યો ને,
હા દીકરા, આ તું ઢેઢ છો, ઢેઢ છો, તું ઢેઢો છો, તું ઢેઢ છો, ભંગ્યો છો.
બરોબર? હા, પણ એ તો હવે ખબર પડશે.
તારા બાપુ હરિજન છે, ભંગ્યો પેદા કર્યો તારી દેવીને.
તું કેવો છો?
ભંગ્યો હરિજન ના ઢોર ના હાડકા તારી દેવી શું છે કે તારા અંદર ખાય છે બડકા?
હા, પણ તું બોલ ને, તું તાર તને અડી જાહે ઓલા મનસુખ રાઠોડ ને એ બધા તને હવે હવે.
હલો.
હાલો બેન, મજામાં?
હા, કોણ બોલો?
એ સુરેશભાઈ નું કામ હતું બેન.
કોણ?
સુરેશભાઈ ઝીણાભાઈ
હા,
એમ હતું.
વાત કરાવો ને બેન.
ક્યાંથી બોલો છો તમે?
મહુવાથી બોલો બેન.
ક્યાંથી?
મહુવાથી,
મવાથી?
ભાવનગર મહુવા.
એટલે શું કામ હતું? હું તો બહાર છું.
કામ હતું આ હું ઓલા ભાઈ નું શું થયું? પતિ પત્તો આવી દયો ને બેન.
કયા ભાઈ?
ઓલા ભાઈ મેહુલ નું
તેનું તો કેદું નું પતી ગયું ભાઈ.
છે.
એટલે તમને આ મેહુલે ફોન કરાવ્યો છે ને?
હા.
હા. હું
હે,
હું
એટલે તમે દલિત સમાજ વિશે તમે ઓલા ભાઈ સુરેશભાઈ બોલે છે ને એને મારે પૂછવાનું છે. રેકોર્ડિંગ મોકલો મને એને.
કોને?
શું ભાઈ મેહુલે?
મેહુલે રેકોર્ડિંગ મોકલ્યું, પણ એમાં આ મેહુલ નું પાર પાડ નાખ્યું છે એને ત્રણ વર્ષ થયા.
હમ.
કયો રૂપિયા ભરી દીધા છે એને ત્રણ વર્ષ થયા. અત્યારે મેહુલ મને ભગાડવા આવે છે પાંચ લાખ રૂપિયા મારા બાપાને ભરી. તો તો ઈ તમે તમને રેકોર્ડિંગ મોકલ્યું, તમે એને કહેતા હશો ને પાંચ લાખ રૂપિયા ભરીને ભાનાને લઈ આવ્યો.
કોને બગાડવાનું બેન?
મને ભગાડવાનું કે છે મેહુલ.
હું બેન સામાજિક કાર્યકર છું, મને તમે જે હોય વાત સત્ય કરો.
ઈ તમે તમ તાર ગમે તો તમારથી ફોન જ નથી થતો ભાઈ અમારામાં.
પણ તો એ અમારા સમાજ વિશે બોલે એટલે ફોન કર્યો. તમે આખી વાત સમજ્યા?
શેના પણ તમારા સમાજ હશે ઈ એમ કે છે તમારી પેઢીમાં તમારે ઢેઢડા ને ભંગ્યાને લઈને આવવા છે, તો અમે એની વાટ જોઈ રહ્યા છે, લઈને આય તું તારે.
જો તમે બોલો આમાં તમને ખબર છે આમાં ન આવું બોલે, તમારી તમારી માથે ફરિયાદ થાય, ખબર પડે તમને?
પણ ફરિયાદ એમાં શેની થાય? અમારે પોલીસ ચોકી તમારે છે, અમારે પોલીસ ચોકીમાં એને કેસ પડ્યા છે. અમારે ધર્મ માથે બોલે ને એટલે આ કણે બાબરામાં એક કિસ્સો એવો બની ગયો છે ને એટલે અમારે બાબરામાં બોલી કરેલી છે, બોલી કરેલી છે ધર્મ માથે પેઢી માથે કોઈ ભંગ્યાનું કે કોઈ કાઢવાનું કે, એટલે તમે તમારે ઉઘાડા પગ્યા હાલ્યું આવવાનું.
હા, એની બોલી કરેલ છે. હમ. સુરેશભાઈ છે ને એ અમારા હગા થાય છે એમ કીધું મને.
હા, તે સુરેશભાઈ રહ્યો ને એ હગા થાય છે ને, એની બેન મારા ભાઈ ના છોકરા ઘરમાં છે અને મારા ભાઈ ની છોકરીને એના ઘરમાં હતી ને એની બે દીધી હતી ને એની એક દીધી પછી અમારા નાતમાં અમે પાર પાડ્યું છે ને રૂપિયા ભર્યા છે એક લાખ ને વીસ હજાર રોકડા દેશ.
હા, તે પણ તો તમે એની બાઈને તમે શું ક્યાં મૂકી દીધી?
પણ બાએ તો બીજું ઘર હોતન કરી લીધું, કાંઈ એની વાટે ન રે. ત્રણ વર્ષ થઈ ગયા ને અમારે પાર પડી ગયું બધું સમાજમાં, અમારા સમાજમાં પાર પાડી નાખ્યું. અત્યારે બાય ત્રણ ત્રણ વર્ષ માંગે, બીજે ત્રણ છોકરા છે એને. તમે દઈ દો કોઈ?
એટલે એટલે એ છૂટું કરી નાખ્યું હતું એનું?
હા, છૂટું કરી નાખ્યું છે ને નાતમાં રૂપિયા ભરી દીધા છે એક લાખ ને વીસ હજાર.
તો શું છે છૂટું કર્યું હોય તો શું છે?
કેટલા? એક લાખ ને વીસ હજાર ભરી દીધા છે. એટલે કહું છું મેહુલિયા કે બાબરા ઢુકડો આય તો ખરો, અને હવે મને ભગાડવાની કોશિશ કરે. હું એની કાકી થાવ છું કે આય આય તો ખરો એક વખત, પછી તાર ભેગી વી આવું.
એમ કોઈ થોડા ભાગે, એમ કોઈ એ બેન એકબીજાની મરજી હોય તો ભાગે ને કોઈ ભાગે નહીં, એમ થોડા કોઈ ભાગે.
હું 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 તારે થાવ છું, હું તું કસ હું મને, પણ અંકલ ક્યાંક વિયો આય તો ખરો બાબરા ઢુકડો, પછી તાર ભેગી વી આવું.
મારામાં રેકોર્ડિંગ આવ્યું ને, મારી વાત સાંભળો બેન, મારામાં રેકોર્ડિંગ આવ્યું કે નહીં કે દલિત સમાજ વિશે અપશબ્દ બોલે, પછી વાલ્મીકી સમાજ વિશે અપશબ્દ બોલે.
હું ઈ દલિત શબ્દ હશે બોલતા હોય, ઈ મહણીયો બોલાવે તોય બોલે ને. ઈ મહણીયો થોડું કહેવાય તમારી પેઢી માથે દલિત ને લઈને આવી છે એમ.
પણ એ તમારે
કોઈ વાઘરી.
પણ તમારે અમારા સમાજને તમારે ન બોલાય બેન, હું એમ કહું.
પેઢી માથે દલિત કેવા હું નવરા છે આવે?
તમે તમે બાજા કરો ની, તમે પણ તો તમે બાજા કરો ની, રાત દી બાજા કરો ને તમે.
પણ ઈ બોલાવે છે પછી નો બોલે? હે, તો તમારથી ભાઈ ફોન જ નથી કરાતો અમને.
એટલે કેમ તો અમારા સમાજ વિશે બોલે ફોન ન કરું તો તમે રાત દી બાજા કરો ની.
હા, નો જ કરાય ને. કેમ ફોન કર? તમને હરુભરું ફોન કરીને બોલ્યા અમે કોઈ તમને કીધું?
ના ના, તમારે રાત દી બાજા કરો પણ અમારા સમાજ વિશે નહીં બોલવાનું.
હે, તો તમારે કોઈનું ન સંભળાય ભાઈ. તમારા રેકોર્ડિંગ નાખતા હોય તો તમારે કોઈનું ન સંભળાય. તમને હરુભરું ફોન કરીને કીધું હોય ને.
હું તમારું સાંભળું, તમારું સાંભળું, તમે રેકોર્ડિંગ નાખો તમારું સાંભળું, હું બધાનું સાંભળું.
ના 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 ના, હવે એવડે દલિત ને કેદી પેઢી માથે લઈને આવે છે ને ઈ જ મારે જોવું છે.
હા તો તો તમારે કેમ કે અમારા સમાજ વિશે એને કહી દેજો ન બોલે, તમારે બાદ હોય ને કાયમી બાજા કરો.
હું હું હા, નકર હલવાઈ જાય કોક પરબારા, ધ્યાન રાખજો.
પણ તો તમે હલવાઈ દાવ, તમે અમારા સમાજ વિશે બોલો છો ખબર છે તમને?
અમારે અમે તો અમે તો દરેક અમે નો હલવાવી, અમે હું લે હલવાવી? અમે થોડો કોઈનો ગુનો કર્યો છે?
તો તમે તમે રાત દી બાજા કરો અમારા સમાજ વિશે ન બોલતા એમ કહું છું.
રાતી ભૈયા મહણિયાના ફોન અમારામાં ગાંઠ આવે, ભગાડવાની વાતો કરે છે.
હજી કહું છું સમાજ વિશે ન બોલતા, હજી તમને કહી દઉં છું બેન.
હું ઈ વાંજાના ફોન આવે છે ફોન, પણ તમારથી ફોન જ નથી થતો.
તમે હું કામ નથી થતો?
બોલતા તો હોય બધાય, ઈ બોલે તો બીજા નો બોલે એમ નહીં.
તમે અમે તમારા સમાજ વિશે બોલીએ છીએ, અમે તમારા સમાજ વિશે બોલીએ છીએ.
ઈ બોલતા હોય તો બીજા નો બોલે. ઈ તમારું નામ લે તો બીજા પછી નો બોલે, લેતો આય જા તું તાર.
હા તો એનું લેતા આવો, રેકોર્ડિંગ મોકલો, રેકોર્ડિંગ મોકલો, એનું એનું સબૂત સબૂત મોકલો મને.
એમ નો કે, એમ નહીં નો કે. આ પડ્યું છે થાણામાં રેકોર્ડિંગ. હા, પણ એનું પડ્યું છે સબૂત. આ કરી મોકલો ને એટલે હું સબૂત દઉં એમ.
હા તો સબૂત મોકલજો. બાકી છે ને તમે અમારા સમાજ વિશે બોલતા નહીં, નકર જેલ ભેગી ના થઈ જાઓ બધાય, જેલ ભેગી ના થાવ બધા.
હા હા હા, હું એટલે કોઈ સપોર્ટમાં હોય ને તોય કહેવાનું કે સપોર્ટમાં છે એમ.
ઓલા સુરેશ ને બધા છે ને,
બીજી કઈ લાંબી વાત જ નહીં કરવાની.
એમની સપોર્ટ ની વાત નથી, મારે કોઈના સપોર્ટ ની જરૂર ન હોય. તમે ઓલા સમાજ વિશે બોલશો ને તો તમે તો જેલ ભેગી ના થાઓ.
કોઈ વાંધો નહીં તમ તારે.
હું અમારો સમાજ છે ને, એટલે તમે અમારા સમાજને કેવો ગણો છો એમ?
જેલમાં કાયદા વિનાનું કોઈથી બાવડું નથી પકડાતું. એમ નહીં, કાયદો લાગે એનો કાયદો હોય ને તો જ પોલીસ વાળાથી બાવડું પકડાશે, નકર કાયદા વિનાનું નથી પકડાતું ભાઈ.
એમ નહીં બેન, ઉભા રહો, મારી વાત સાંભળો. તમે અમારા સમાજને કઈ રીત કઈ કક્ષાનો ગણો છો એમ કઉ છું.
ઈ એને પૂછાય ને તું કઈ પક્ષનો અમારા સમાજનું નામ લેસ તું? એને ડાયરેક્ટ એને એમ કીધું કે તમારી પેઢી માથે દલિત ને લઈને આવું છું.
હા તો તમે હમણાં બોલ્યા કે તમે હરિજન ને એવો શબ્દ બોલ્યા,
હું હા, એ એટલે અમે કીધું એને હું કીધું તું તાર દલિત તો હરિજન હોય ને લેતો અમારી પેઢી માથે હરિજન.
તો પણ તમે એમ કીધું કે પાછા એને એની દેવીના હાડકા ના આમ તેમને એ બધી વાતો કરો છો.
હા, તે એને કીધું કે તમારી પેઢી માથે દલિત ને લઈને આવું છે. પછી અમે કીધું દલિત તો હરિજન કહેવાય.
હા પણ એ પણ.